તો હેલો મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આવી ગયો છું નવો વ્લોગ લઈને. તો મિત્રો, આજના વ્લોગમાં હું તમને કહેવાનો છું કે મારે જીરું કેટલું થયું, જીરાના શું ભાવ આવ્યા, વીઘે કેટલા મણ જીરું આવ્યું અને આટલા વીઘાનું કેટલું જીરું થયું એ હું તમને મારા વિડીયોમાં બતાવવાનો છું. તો મિત્રો, મારા વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, મેં આશરે 10થી 11 વીઘા જીરું વાવ્યું હતું. તો એક વીઘાનું વીઘે 1 કિલો જીરું અમે પોંખ્યું હતું, કારણ કે પોંખ્યું તો નહોતું, અમે ઓલી પોયણી હારે જીરું વવરાયું હતું. તો જો મિત્રો, અમારી જોડે ટ્રેક્ટર નહોતું, કંઈ નહોતું, કારણ કે અમારા ખર્ચો બધો ઘણો બધો લાગી ગયો છે અને જીરામાં ભાવે એવો આવ્યો છે, જીરું એવું થયું છે, બધું દાંત કાઢે બધું ભેગું થયું છે. તો મિત્રો, કારણ કે 10 વીઘાનું જીરું થયું હતું, અમારે છેલ્લું થયું છે ભૂરિયા લગભગ 56 કે 57 મણ જીરું થયું હતું. એટલે 60 થયું હતું, 60 મણ જીરું થયું હતું.
શું 60 થયું તું? 60 થયું.
10 વીઘાનું 60 મણ એટલે રૂવે એવું થયું હતું. અને દાળિયા થયા હતા આશરે અમારે 30,000 રૂપિયા જેવું ખડ ઉખાડવાના દાળિયા થયા હતા.
અને ચોથો ભાગ હતો,
પછી પાંચમો ભાગ હતો,
પાંચમો હતો.
પાવડા ભાગ હતો, એટલે પાવડા જેવું થયું હોય. કારણ કે જો
પાવડો લઈને ઘરે આવતા રહ્યા છે.
30,000 રૂપિયા જેવું અમારે ખડ ઉખામણ થયું હતું. પછી મહેનત કરી કરીને તૂટી ગયા, પાણી વાણી વાળીને અમે તૂટી ગયા, બાવડા અમારા લાલ સોર થઈ ગયા હે. અને જીરામાં કંઈ શક્કરવાર પડ્યું નહીં, કારણ કે જો બીજું આપણે જીરું ઉખાડવાનો કેટલો ખર્ચો થયો હતો? જીરું ઉખાડવાના કંઈ 70,000 રૂપિયા જીરું ઉખાડવાના થયા હતા. ખડ ઉખાડવા કરતાં જીરું ઉખાડવાના ઓછા થયા. પછી હલરના કંઈક થયા 700-600 હજાર રૂપિયા જેવું હલરના થયા હતા. અને ભાવે એવો આવ્યો છે ને ખતરનાક, કારણ કે જીરું અમે વેચવા ગયા હતા ઊંઝા, ઊંઝા ગયા તેમાં ગાડીનું ભાડું કેટલું હતું? 50 રૂપિયા હતું, 50 રૂપિયા હતું
એટલે 5000, 50 રૂપિયા નહીં.
એક મણના 50 રૂપિયા હતું, એટલે 5,000થી 6,000 રૂપિયા જેવું થયું. પછી અમે લાઈનો લાયા, પછી એક બોરવાળાનો ભાગ ગયો, પછી લાઈનો લાયા, ઝાટકો લાયા, ઘણું બધી વસ્તુ લાવીને અમે જીરું બહુ મહેનત કરી, પણ જીરામાં તે છતાં કંઈ વર્યું. વાત એવી કે અમારે જો જીરામાં શક્કરવાર ના પડે એનું કારણ તો મેન કે અમારે જીરું કર્યું હતું એ પાણી પીવડાવવાનો વારો આવે, જાણે જીરું બરવાની તૈયારી હોય ત્યારે અમારે પાણી આવે. સાચી વાત ને? જાણે અમારે જીરું બરવાની તૈયારી હોય ત્યારે પાણી આવે. કોઈ દી જીરાને ટાઈમો ટાઈમ પાણી નથી મળ્યું, જીરાને અમે કોઈ દાડો ટાઈમો ટાઈમ દવા નહીં છાંટી. એવું બધું કરતાં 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 જીરું અમે રમણ ભમણ કરતાં જીરું માંડ માંડ ઉગાડ્યું અને ઉખાડ્યું છે અને કોથળાએ ભરીને લાવ્યા હતા. કોથળા તો ઘરમાં દેખાય નહીં, કારણ કે હવે બધા લેણાવાળા હોય, એનો દાળિયા દપાડિયા જીરાવાળાના પૈસા દીધા, બિયારણના, પછી દવાવાળાના દીધા. અમારે જ્યાં અહીંયાથી પૈસા લીધેલા હતા, કારણ કે અમે રૂપિયાવાળા તો હી નહીં, તમારી જોડે રૂપિયા હોય. એવું બધું કામ કરીને એક દવા છાંટવા.
એટલે યુટ્યુબમાં મથે નહીં.
અમારે યુટ્યુબમાં મથવાનું કારણ એ છે કે અમારી વેદના અમે તમને કહે છીએ. બાકી તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવી તો કરજો, ના કરવી તો કંઈ નહીં. વિડીયોને લાઈક કરવો હોય તો કરજો, ના કંઈ નહીં. જીરાનો ભાવ આપણે કેટલો આવે તો કહી દઉં હવે.
કહી દો.
15,000નું અમે બિયારણ લાવ્યા હતા અને જીરાનો ભાવ આવ્યો 10,000 રૂપિયા મહિન કાઢ નાખવાનો. વિચાર કરો, સમજી ગયા છો ને? કેટલા થયા ભૂર્યા? તને નહીં ખબર? 15,000નું બિયારણ અમે જીરું લાવ્યા હતા અને 10,000 કાઢ નાખે એટલો ભાવ આવ્યો હતો મણનો. એક મણનો 5,000માં 50 રૂપિયા ઓછા ભાવ આવ્યો હતો અને 5,000 તો ભાડું ગાડીનું. એક મણ જીરું તો એમાં જતું રહ્યું. લગભગ આશરે અમારા પૈસા વધ્યા છે થોડા ઘણા, 22-23 હજાર રૂપિયા વધ્યા છે. પણ દાડિયું કરી હોત ને, 300 લેખે દાડિયું હતી, 4 જણા દાડિયા છોટી ગયા હોત ને તો આશરે અમે 22-23 હજારની તો દાડિયું કરી નાખે. પણ હવે શું કરે, અમારા કરમ કાઠા હતા એટલે તો જીરું ને બીરું બધું ઘરે લાવી નાખ્યું.
50,000ની.
એડામાં એડા હતા, એડામાં થોડા વચ્ચે 20-25-30 હજાર રૂપિયા જેવું એ એડા સારા હતા, કપાસ એ સારો હતો. એમ કરતાં કરતાં જીરામાં તો કંઈ વર્યું નહીં, પણ બીજા મોલ સારા હતા, એના હિસાબે થોડોક અમારે વધારો રહેશે. મિત્રો, વિડીયો બનાવવાનું કારણ એ જ છે કે અમે યુટ્યુબમાં વિડીયો નાખવી, તમારે જોવું હોય તો જોજો, ના જોવું હોય તો કંઈ નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરવી તો કરજો, ના કરવી તો કંઈ નહીં. અમારા વિડીયો રોજ આવશે, કારણ કે અમારે રોજનું 2 GB net આવે છે, બધું મફત જવા દેવા નહીં, પતાવી જ દેવાનું રોજ. અમે નવરા હોતા નહીં, કારણ કે અત્યારે તો જો જીરું બીરું વેચીને બધું નવરા ધૂપ જેવા થઈને બેઠા છે. દાડિયા જવાનું હોય હવે, પણ આ તો દાડિયા જો નહીં, ઘણા દાડા જો અમારા ગામની સોળી સાયકલ લઈને ભણવા હાલી. ભૂરિયા તું નહીં ભણતો? આ છે અમારા ભૂરાભાઈ. ભૂરાભાઈ થોડા તમે વિડીયોમાં આવો, વિડીયો આવો.
એટલે બોલો બોલો ભાઈ.
જો અમારા ભૂરાભાઈ છે, ભૂરાભાઈની ચેનલ છે. ભૂરાભાઈએ રોજ નેટ પતાવે છૂટકો કરે છે.
એવું જ હોય.
તો હવે શું કરશું, વિડીયોને આ પૂરો કરી દઈશું. હાલો તાણ હવે બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જ જાજો ને, લાગ્યા વિડીયોને લાઈક એ કરી દેજો.
ઓવે મોનોટાઈઝ કરવાની હે, ગરીબ કરના હી નહીં.
મોનોટાઈઝ કરવાની તમારો સપોર્ટ હશે તો બધુંય થશે. તો તમે જો અમને ધારો તો અમને જીરા ના એ કરાવવા દો, ને કે પોર પાછા જીરામાં. ચલો મિત્રો, વિડીયો એ પૂરો કરું છું. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય, જય માતાજી.